ખેરાલુ રેલવે રોડ એસોસિએશનના હોદ્દેદારો કરશે પાટણ લોકસભા ચૂંટણી બહિષ્કાર. મંત્રી દિનેશચંદ્ર રાણા સહિત વેપારીઓએ પ્રાંત અધિકારીને આપ્યું આવેદનપત્ર. પ્રાંત અધિકારી વંદનાબેન પરમારે તાબડતોડ અરજદારોને બોલાવ્યા. કલેક્ટર મહેસાણા સમક્ષ આપની વાત મૂકીશ, પણ ચૂંટણી બહિષ્કાર ન કરો. પ્રાંત અધિકારી વંદનાબેન પરમારે લોકો સમક્ષ બહિષ્કાર ન કરવા સલાહ આપી. વડનગરથી વલસાડ ટ્રેન વરેઠા સુધી લંબાવવાની માંગ. ખેરાલુ રેલવે સ્ટેશન પર સંપૂર્ણ વ્યવસ્થા છતાં રિઝર્વેશન સેન્ટર શરૂ કરવા માંગ. ખૂબ સમયથી તંત્ર લેખિત અને મૌખિક રજૂઆત છતાં પગલાં ન ભરાયા. રિપોર્ટર ફારૂક મેમણ, ખેરાલુ.
મહામંત્રી, ખેરાલુ તાલુકા રેલવે રોડ પેસેન્જર એસોસિએશન. અમે ચૂંટણી બહિષ્કાર માટેનું જે આવેદનપત્ર આપ્યું છે, એના અનુસંધાનમાં અમારા ફક્ત બે મુદ્દા જ છે. વલસાડ વડનગર ગાડી જે 2 વર્ષથી ચાલુ થઈ છે, એ ચાલુ થઈ ત્યારથી અવારનવાર અમે મીડિયા દ્વારા અને ધારાસભ્યથી માંડીને વડાપ્રધાનશ્રી સુધી અને રેલવે બોર્ડમાં પણ લખ્યું છે, તે છતાં હજુ સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. તેમજ ખેરાલુ સ્ટેશને લોકોને રિઝર્વેશન કરાવવા માટે બહાર જવું પડે છે અને પછાત વિસ્તાર હોવાથી રેલવેની બહુ સુવિધાઓ નથી, તેથી રિઝર્વેશન કાઉન્ટરની પણ અમારી માગણી છે. આ બે માગણીઓનો લાંબા સમયથી અંત ન આવતા અમારી જોડે કોઈ વિકલ્પ ન રહેતા અમારે ચૂંટણી બહિષ્કારનું શસ્ત્ર ઉપાડવું પડ્યું છે.
કોણ કરશે ચૂંટણી બહિષ્કાર?
ખેરાલુ તાલુકા રોડ પેસેન્જર એસોસિએશન અને ખેરાલુના વેપારી બંધુઓ. ઠીક.
જી.
આજરોજ ખેરાલુ વેપારી એસોસિએશન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એમની મુખ્ય માગણી છે કે જે ટ્રેન વલસાડથી વડનગર સુધી આવે છે એને ખેરાલુ સુધી લંબાવવામાં આવે. એમની જે માગણી છે એમને અમે ઉપર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું અને એમની માગણી સ્વીકારાય એવા બનતા પ્રયત્ન કરીશું.
બેન, ખાસ વાત એ છે કે રેલવે રોડ પેસેન્જરની કે ચૂંટણી બહિષ્કારને લઈને આવેદનપત્ર આપ્યું છે, એ બાબત શું કહેશો?
અમે એમને અમારી રીતે સમજાવવાનો પ્રયત્ન કરીશું કે એમની માગણી સ્વીકારાય અને ચૂંટણી બહિષ્કાર જેવું આત્યંતિક પગલું એ ના ભરે, એ માટે અમે પ્રયત્નો કરીશું.